જય જવાન, જય કિસાન. કેમ છો મારા લાખણીના ખેડૂતવાસીઓ? આપણે વાત કરીએ મૂંગફળીની અંદર દવા નથી વાપરી એટલે રાયડા હારું કરીને નથી વાપરી કે હું રાયડું અંદર આસુ આસુ પૂખ્યું હતું એના હારું કરીને દવા મેં વાપરી નથી. મેં જાતે નેદણી અને પોતે મજૂરી કરી છે, મારા પ્રોપર ખેતરમાં છે, બરાબર. આપણે રાયડાની પ્રોસેસ કરી હતી કે વરાળાનું રાયડું થાય કે ન થાય એ આપણે પ્રોસેસ કરી જોઈ લો, સાચું છે ખોટું છે એ અમને કોકને એવું લાગે કે ખોટી વાત હશે, પણ જોઈ લો આ રાયડું આપણે મજૂરી કરી હતી એ આ મજૂરી સફળ ગઈ છે, ફેલ ગઈ નથી, ખરી સત્ય હકીકતમાં છે. અને વરાળે રાયડું પણ થાય છે, પણ થોડીક ખેડૂતને મજૂરી સોલટ મજૂરી કરવી પડે અને દવાનો યુઝ કરો રાયડું થતું નથી. અને મેં પોતે દવા વાપરી નથી એટલે આપણે આ રાયડું રિયલ થઈ ગયું છે, જોઈ લો છે ને. તો આપણે મારી મુલાકાતે આવ્યા છે એ બી બે મોઢે વાત કરીએ કે જુઓ, આ જુઓ, સત્ય હકીકતમાં છે. બે મોઢે વાત કરો.
રાયડો વરાળામાં થાય અને હમણાં ભાઈ રજપૂતે પણ કર્યું છે જાતું જાત. રાયડું સારું છે અને થઈ શકે. જય જવાન, જય કિસાન.
તો ખેડૂત
હેલો મિત્રો, અમે આ રાયડોની મુલાકાતે આવ્યા હતા અને રાયડો સારું છે અને વરાળામાં પણ થઈ શકે છે. આ જોઈ લો, આ તમારે સામે જ છે, ઊભો છે રાયડો.
પોતે રિયલમાં રાયડાની મુલાકાતે આવ્યા હતા અને કે સાચું છે કે ખોટું છે, એટલે આ ખેડૂતો, હું ખેડૂત છું અને આ મુલાકાતે આવ્યા હતા. જુઓ, કોઈ ખોટું નથી, સત્ય હકીકતમાં છે. જુઓ, આ બી સાચું છે. અને મેં ટાળી ટાળીને સોળા આશા આસડા, કારણ કે અંદર મૂંગફળી હતી એટલે મેં આશા આશા ગોડ નાખી હતા. જગ્યા જોઈ જોઈને જોઈ લો, આ સત્યમ છે. આ જોઈ લો, કોઈ ખોટો વિડીયો બનાવવા હું માગતો નથી, સત્ય હકીકતમાં હોય તો જ બનાવવાનો. હું ખેડૂત છું અને મારા ખેડૂત મિત્રોને હું ખોટો વિડીયો બનાવીને વાયરલ કરું એમાં કોઈ મજા નથી ને સાચી વાત છે. પછી જુઓ આટલા ગાળાથી જુઓ આ બીજું વરે જુઓ આ બાજુ ગુડ, આ જુઓ આથી અહીંયા આવી ગયા, પછી એ નાખી દીધું. આ જુઓ સત્ય હકીકતમાં પછી મૂંગફળી, મૂંગફળીથી રાયડું આપણે દવા વાપરી નથી એના. આ જુઓ, રાયડું મગફળીમાં છે, કોઈ અલગ વાયેલું નથી સત્ય હકીકતમાં. અને રિયલ સાચું છે, જોઈ લો. એ આ મૂંગફળી છે, આ જોઈ લો. આ સત્ય હકીકતમાં મૂંગફળી છે. મૂંગફળી અથવા રાયડું. અને આપણે બીજો યુઝ કર્યો હતો કે આપણા ખેતરની અંદરમાં દવા ના વાપરો તો રાજગરો થાય કોઈ ચોમાસે? તો જોઈ લો, આરો આ રાજગરો સત્ય હકીકતમાં. પછી તમને એમ લાગતું હશે કે એક ગોડ નથી, જોઈ લો. આપણે આશા આશા ગોડ રાખે એટલે રાજગરો થઈ શકે છે, જોઈ લો. ખેડૂતનો મજૂરી મારો માલિક કોઈ દિવસે એફળ જવા દેતો નથી. મને ભરોસો છે અને મારા ખેડૂત મિત્રોને બી ભરોસો છે. અને સાચો હકીકતમાં પછી જો આટલી જગ્યા છોડી અને અહીંયા બતાવીએ કે ચોમાસાનું આ જોઈ લો, ચોમાસાનું બની શકે રાજગરો ચોમાસાનું થાય, પણ ખેડૂતને થોડીક મજૂરી કરવી અને વત્તા જે દવા છે, હાઇબ્રિડ દવા છે, એ ના વાપરો તો બધું થાય છે. ચોમાસે થાય છે, શિયાળે થાય છે. આપણે શિયાળે રજગો હોય. આ રાજગરો છે. આજે હું વિડીયો બનાવ્યો છે એ તારીખ છે 5, 11મો મહિનો 2025 અને પૂનમ છે. એટલે મારો આ રાયડું અને મગફળી અને રાજગરો આ ત્રણનો મેં યુઝ કર્યો અને સત્ય હકીકતમાં મારે કુદરતે મને ફળ સાચું બી આપ્યું છે. જય જવાન, જય કિસાન.